રાજ્યના પોલીસની ખાખી વર્દી પર દાગ લાગે તેવું કૃત્ય સામે આવ્યું છે, જેમાં ખેડા જિલ્લાના ત્રણ પીઆઈનો દારૂની મહેફિલનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. એટલું જ નહીં, આ દારૂની મહેફિલ વચ્ચે કોઈ બાબતે બબાલ થઈ છે અને તેમના વચ્ચે છૂટા હાથની મારામારી પણ જોવા મળી રહી છે.
આ વિડીયોમાં લીવ રિઝર્વમાં મુકાયેલા પોલીસ ઇન્સ્પેક્ટર હરપાલ બી ચૌહાણ તથા યશવંત આર ચૌહાણ અને વડતાલ પોલીસ સ્ટેશનના પીઆઈ આર કે પરમાર જોવા મળી રહ્યા છે. આ ત્રણ પીઆઈનો દારૂની મહેફિલ માણતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ ત્રણેય પીઆઈનો દારૂની મહેફિલનો માણતો વીડિયો હાલ વાયરલ થઈ રહ્યો છે. વડતાલ પોલીસ સ્ટેશનના આ વિડીયોના સિગરેટ અને દારૂની મહેફિલ સાથે બબાલ કરી હોય તેવો વીડિયો પણ વાયરલ થયો છે. લીવ રિઝર્વમાં મુકાયેલા પીઆઈનો દારૂની મહેફિલનો વીડિયો છે.